સચિન બેટા, પાણી લાય.
લો બાપા.
બેટા, બત્તી નહીં મંગાવી, પાણી મંગાવ્યું, પાણી લાય. મારે શું કરવાનું? આ છોકરાનું મગજ થોડું ઓછું ચાલે છે. પાણી મંગાવીને બત્તી લઈને આવે. આ છોકરાને પાણી મંગાવ્યું અને બત્તી લઈને આવ્યો. આ મને કોઈ આગુ પાછું થઈ ગયું તો આ બધાનું શું થા? આ વાતની મને કોઈ ખબર પડતી નહીં. મારે તો કોમ કરતા વિચારો એટલા મગજમાં આવે છે ને, તે હું આમ વિચારોમાં મારું મગજ કોઈ કોમ આવતું નહીં. હું વિચાર તો એ જ કરું છું કે આ છોકરાને પહેલે તો એના નાનપણમાંથી માં જ નહીં. હવે એ છોકરાને માં નહીં, મા વગરનો છોકરો છે, તેનું મારે શું કરવું? એના વિચારોમાં મારું મગજ કોઈ કોમ આવતું નહીં. આ છોકરો જેવો જાનવર છે, એનું શું થાય? એને ચાર લાવવાની, પાણીનું, ખોણનું, આ બધું, આ બધા વિચારો એવા મગજમાં ચડી જાય છે ને મને, તે મારા મગજમાં આમ ફાટી જાય એવું થાય છે. હવે છોકરાને થોડી બુદ્ધિ ઓછી છે, ભૂલી જાય છે. કોઈ વસ્તુ મંગાવી હોય તોય ભૂલી જાય છે, બીજું મંગાવ્યું હોય તોય ભૂલી જાય, અને આ જાનવરને ભૂલી જાય મારા. તો મારા છોકરા જેવો તો હું એને હાચવું છું, મારા જાનવર ગાયોને ભેંસોને. હવે આમાં બે ત્રણ ગાયો છે, બે ભેંસો છે, બે રડો છે. આમાં ઘરમાં બૈરું તો પહેલાંથી છે નહીં. હવે બીજો કોઈક છોકરો એવો ડાયો હોય મગજવાળો, તો એમાંય થાય કે હેડો મને કોઈ આઘું પાછું થઈ જાય ને તો ટેવી લે છોકરો, અને આ છોકરાને ટેવી લે. પણ અમે વાનું જ મગજ આવું છે તો મારા પેલા જાનવરોનું શું થાય? અને જાનવરોને છોકરાના જેમ સાચવ્યો છે, મારે વેચી નહીં, મને વેચવાનું મન તો થાય જ નહીં. હવે મને કોઈ આઘું પાછું થઈ જાય તો હું મારે આ બધું આ કોનું શું કરું? આ વિચાર જઈ શકતો કે નહીં, ઢોરોનું કરી શકતો નહીં, છોકરાનું કરી શકતો. આમાં શું કરું મારા ભગવાન? કોઈ મને વિચાર મારા મગજમાં કોઈક સારું કરાય. આમાં હવારોમાં વહેલા ઉઠીને દોવાનું, ખોણ મેલવાનું, રડો ધવરાવાનો, એને નવરાવવા પડે, ટાઈમે ચા નાખવી પડે. આ બધું ઢોરોનું કામ મારે કરકવું ને મને ભૂસે રે તો એક મિનિટે મને પાલવા નહીં કે મારો ઢોર ભૂસે રહ્યો, મને એક જરાય પાલવા નહીં. હવે આ ખારું મને કોઈક આઘું પાછું થઈ જાય તો મારે આ બધું પરિભાગ મારું એનું થાય કોણ? આ મારા ભગવાનને હું એ જ અરજી કરું છું કે ભગવાન, કોઈ આવા કોઈને આવું પરિસ્થિતિ લાવશો જ નહીં.
આમાં મારો કોઈ નાનો ભાઈ હોય, કોઈ મોટો ભાઈ હોય, કોઈ ટેવી લે એવો માણસ મારા ઘરમાં હોય ને તો મને થોડું માથાથી ખભા આવે. પણ આમાં આ એક ના એક છોકરું છે ને એ પાછું ભૂલકણ્યું છે, એને હાલ પોણી મંગાવ્યું તે બત્તી લઈને આવીને બત્તી પાછું મેલવા મોકલે, પોણી હજી સુધી હાલવા આવ્યો નહીં છોકરો. આમાં મારે ઊભો થવા દે. આમાં ઘર છે પણ ઘરમાં કોઈ મારા સિવાય બીજો કોઈ છે નહીં. એમાં મને કોઈ આઘું પાછું થાય તો આ ઘરમાં કોઈ લાવવું મેલવું, લુગડું લતું, આ છોકરા માટે કોઈ બધું રોધવું ખાવું, આ બધું મારા સિવાય કોણ કરે એવું છે? કોઈ મને વિચારોમાં મારો મગજ બધું આમ ભમી ગયું છે. આમાં શું કરું મારે? જેવા ફૂલ ખીલ્યો છે, જેવી લીલી વાડી છે, પણ લીલી વાડીમાં મારે થોડું છોકરાને મગજ હોત તો મારા ઘરમાં કેટલો ફેર હોત. બધી વાતે સારું છે, પણ થોડું આ છોકરાનું મગજ ને કોઈ આગળ પાછળ મારે કોઈ માણસ નહીં, એ બહુ ચિંતા મને વધારે ખાઈ જાય છે કે સારું મારે કરશે કોણ આ બધું? આ છોકરાનું કોણ કરશે, જમીનનું કોણ કરશે, ઢોરોનું કોણ કરશે? આ ચિંતામાં ને ચિંતામાં તો હું અડધો થઈ ગયો છું. આમાં જમીન બધી ભાગમાં વાવું છું હું, તે ખાતર છે, પાણી છે, બિયારણ છે, હેરોમણ છે, આ બધો હિસાબ હું રાખું છું. પણ મારો છોકરો મને કોઈક આઘું પાછું થઈ જાય કદાચ તો આ છોકરાને તો કોઈ ખબર પડતી નહીં, એને ઘર ધણી આ હેતરના ધણી શું બતાવે છોકરાને? તો કોઈ ના બતાવે. મારી તો બધી મજૂરી માથે પડી જાય. પણ આમાં હારું ભગવાન કરે ખરું હે તાને. હું તો શું કંટાળ્યો આ વિચારોમાં ને વિચારોમાં. જે થાય એ મારો ભગવાન છે ને એ વાલો કરશે એ ખરું તાને. જય મારો રોમાપીર. આમાં છોકરાના ને ગાયો ભેંસોના ને હેતરોના ને ઘરના ને બહારના ને બધા વ્યવહારોના ને બધા વિચારોમાં હું આમ મગજ કોઈ કોમાતું નહીં. પેલો છોકરો એટલે ચટલા પોણી લાયક યાર, હું હેતરમાં જઈ આવું. આ છોકરો પોણી એ 1.5 કલાકથી હોય વિચારોમાં ને વિચારોમાં મગજ પાકી ગયું, પણ હજી છોકરો પોણી લઈને ના આવ્યો. એ તો પરણાઈ દેવો છો કે બાયરી તો હારી આવે કે તો નહીં બધું નભાઈ લેવાની અને મને કોઈ આઘું પાછું થાય તો બાયરી તો નભાઈ લે કે મગજ સારું હોય તો બાયરીનું. એટલે લાઈ લે હેડ, હેતરમાં જાઉં છે ને તું એ હંગાતી હેડ.
લે બાપા ફોન.
છોકરો પોણી એ કરવું ઝેર લઈને આવ્યો ચોકથી. લે આ પાલું મેલ ને હે તમે હેજે હંગાતી. તારે કોક મગજ તો હરખું હેડે તે. હે હંગાતી હેતરમાં. કેટલા ફોર્ચ્યુન દાંતેરું બે લેતા હોય તે કોક લેબડો બેબડો પાલ્લા આપે પેલા ગાયો બેસો લે. હું કીધું તું આય, હું હેડતો થાઉં. અમે ફોર્ચ્યુન દાંતેરું મંગાવ્યું છે, પણ અમે એ પોતે પાવડો લઈને આવે છે કે આવતો જ નહીં, શું ખબર પડે. લે હું હેડતો થઉં, બગલમાં ઘાસતા આવ્યો કરલો લેબડો તાર. આ છોકરો તો ના આવ્યો કે મેં કીધું તો હતું કે લેબડો પાડવો છે તે દાંતેરું ફોર્ચ્યુન લેતા, પણ ના આવ્યો. અમે મારા બગલમાં ઘાલ્યા વખત જ છે. હવે હું આ ચિંતામાં ચિંતામાં બધું મગજ ફાટી જાય એવું કર્યું છે. આ ભગવાનને જ હું કે કે કરું છું કે ભગવાન મારા ઘરમાં, પણ ભગવાન આખી દુનિયાની ધ્યાન રાખે છે તો હું મારા છોકરાની ને મારી આ નાની છોકરી આવડી દુનિયાની ધ્યાન નહીં રાખે? મારી બધી ધ્યાન મારો ભગવાન ને મારો રોમો પીર રાખશે. મારા આ બધું કોઈ ટેન્શન અમે લેવાની જરૂર નહીં. આમ આ ચિંતામાં ને ચિંતામાં તો હવ બધા મને એમ કહે છે કે આરે વેમીલો થઈ ગયો, આરે મગજમાં વેમ લઈને ફરે બધો. મારું આમ જે થવાનું છે થાય. જય રોમાપીર બાપા ધણી, તું કરે ખરું મારા વાલા. અમે મારા રોમાપીર ધણીને હુંપ્યું છે તે કરે ખરું. પણ અમે જવા દે, એક વખત રાત તો પાડવા દે છોકરા. અલ્યા છોકરા તું આય તારે એ ટાઈમે હું હેડતો થાવ. જવા દે મને તો જવા દે. એમ પડ્યું ભાઈ નહીં લાગતો.
મને એવું જ લાગે.
દો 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 દો.
લે, વાગી જ નહીં કે બધા વાગી જ નહીં કે ભાઈ?
હા. હા.
પાણી લે, પાણી પાણી પીઓ.
હા, વાગી.
ઊભા થો, ઊભા થો, ઊભા થો.
વાગી વાગી.
લ્યો, પાણી પીઓ, પાણી પીઓ. લે પકડ, આ ભાઈને પકડ, હું બાઈક ઊભું કરું.
હા હા, જબરજસ્ત વાગ્યું હો. પગ પગ બધું શું લાગ્યું.
એટલે પકડ પકડ પકડ. લે ઊભા તો, તમે ઊભા તો, વાગ્યું ખાશું, દવાખાને બવાખાને લઈ જઈએ.
વાજ્યું વાજ્યું.
ઊભા તો, ઊભા તો, દવાખાને લઈ જઈએ. હાલો.
મને બેહવા દે, બેહવા દો.
બેહવું છે?
ઓહો, બેહવા દો.
હા, બેહો બેહો, ઘડી વાર આરામ થાય કે પછી જઈએ.
મને પગ
આ પગ ને બગ બધું શું લઈ ગયો હો ખાશો.
બાઇક લઈને આવતો તો, પણ આ બાઇક આ ઢહામાં ફગાઈ ગયું.
ભાઈ હોય તો આ રસ્તા થોડા ખરાબ છે ભાઈ, સારું નહીં તો જોઈ નાખવાનું બાઈક.
હા, વાંધો નહીં, પણ હું નહીં રખવા આવ્યો, પણ કે આનો મતલબ એ કાકા ઢહામાં બાઇક આખું ફગાઈ ગયું એટલે હું પડ્યો નેચો. અને આ સ્ટેન્ડ ખરું ને, એ સ્ટેન્ડ મને હોય પહેરી ગયું છે, એટલે મને સારું જબરજસ્ત વાજ્યું છે.
હા, એ તો હા ના હોય, રસ્તા ખરાબ છે ને હોય એવું છે, બસ ચોઘડીઓ અમુક બાજી જાય છે પાછો.
આ
લે એક કામ કરો, હોય કે રાડો પાડ્યાથી કોઈ મટવાનું નહીં.
આ
દવાખાને હેડો એટલે આપણે હા દવાખાને લઈ જઈએ ને તમને ઘેર આરામ કરાવીએ ઘણી વાર, અને પછી તમને તમારા ઘેર પહોંચાડીએ. લે આ એક ભાઈ પડ્યો બાઈક લઈને.
અમે તો રસ્તો સાથે ઘણાય પર ને અમે બાઈકો વાળા તો ધૂ ખાઈ ગયેલા હોય છે, પડી જાય.
એમાં તમારે તો સેવા કરવાની આવે છે, એવા તો બાઇક લઈ એટલા દારૂ પી પીને ભૂઈ પડતા હોય કે રોજ તમે ઊભા કરશો.
તમે એવું કહો છો કે ભાઈ ના મદદ કરાય, વાંધો નહીં. અમે તમે એક કામ કરો કાકા, તમે મને મદદ કરી, તમે બાપ દીકરો આયા, તમારો માથા પર આભાર માનું છું. આમાં હું જે તે પડ્યો છું એ હું મારા કર્મોના લઈને પડ્યો છું, બરાબર છે?
ના ના
એટલે અમે તમે એક કામ કરો, તમારે જવું હોય તો તમે જો, અને જવું હોય તો જો, બાકી હવે હું મારી રીતે શાંતિથી હું જતો રહી.
ના ના ભાઈ, જો અમારે તમને આવી રીતે પડી મેલી ના જાય. વસ્તી તો હજાર વાતો કરે, કોઈ વસ્તીઓનું મગજમાં ના લેવાય. તમે ઊભા તો હેડો, ઘેર લઈ જાય, હેડો દવાખાને ડોક્ટર બોલાવીએ ઘેર.
પેલી ઓયડી કઈ શાંતિથી મને લઈ લ્યો અને ઈ કન જઈ હું બેહવા પર બેસી
હા હા, વાંધો નહીં, કોઈ મેલી ના જવાનું હોય અમારે તો. એટલે પકડ કરી હમું આ વાગેલા માણસને થોડું સેવા કરીએ તો કોઈ અવસ્થા ના જાય. વસ્તીઓનું હોભળતો નહીં એને તું કદી. જે થાય ને બે હાથે સેવા કરવાની કોકની. બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો.
હા, આમ આરામ તો લાગે છે કે થોડું?
જબરજસ્ત વાજ્યું મને.
એટલે પગ જો કોઈ વાગ્યું તો નહીં કે વધારે?
ના ના, વાજ્યું વાજ્યું, થોડું ઘણું વાજ્યું છે. બાઇકનું જે સટકું ને, એ બાઇક આવતું હતું કાયદેસર મારા મોઢા ઉપર, પણ બાઇક પડ્યું છે થોડું સાઈડમાં, એટલે ઢહાના લીધે બાઇક થોડું મારું ફગાઈ ગયું અને એના લીધે જે બાઇકનો ઘોડો હતો ને, એ ઘોડો મારા પગ ઉપર આવી ગયો છે. એટલે આખા બાઇકનો વજન મારા ઉપર આવ્યો ને, એટલે આ થોડું પગની અંદર વધારે પડતું દુખાય છે. પણ તમે આવામાં આવી ગયા અને મને થોડી મદદ કરી, થોડું પોણી બોણી પાયું, એટલે મને બહુ બહુ આનંદ થાય છે કે ના ભાઈ, તમે મરતા માણસને તમે જે મદદ કરી ને, એ જ મોટી મહત્વની છે.
જો આપણાથી જે બે હાથે સેવા થાય એ સેવા કોકને કરવી પડે.
પડે પડે.
કોક દારો આ તમે છો, કાલ આ તો મારોય દારો આવે.
હા,
કોઈ એવું ના હોય તે કોઈ બધા દાડા આપણા હરખા આવે. હવે તમે જોતા હતા ઘણા એવા હોય છે સેવા કરતા નહીં કરતા હોય, એને એમ કહે છે કે એટલે પર એવા તો પર કે.
ના પણ આપણે પડ્યા, તમે મને પોણી પાતા હતા અને અવાજ રોડ ઉપરથી આવ્યો તો 2 થી 3 માણસો મેં જોયા અને ભાઈ મેં બોલતા હતા. એક જણ બોલ્યો હોય તો આપણે મોનેમાં, પણ ત્રણે ત્રણ ભાઈ વાળા પઠીને બોલ્યા કે એવા તો રસ્તામાં આયા કર, દારૂ પી પીને પડ્યા કર, એ હોય ને તો હું મદદ કરવાની હોય, પડી ગયેલા માણસ પણ આપણે રહીએ તો કોઈક આઘું પાછું થાય તો હું ના આપણું નામ પડે, આવી બધી વાતો કરતા હતા. એટલે મેં તમને એમ કીધું કે ભાઈ મારી એમાં તમે જે મદદ કરી બરાબર, એટલે મને મદદ કરી, મને થોડું બહુ સારું ગમ્યું, બહુ સારું ગમ્યું કાકા.
હવે મારું કેવું છે કે તમારે થોડું વાગ્યું હોય તો લે હવે હું આ 200-500 દવા થાય તો હું કરાવું છું.
હા, ના ના, દવાની જરૂર નહીં, પૈસાની કોઈ જરૂર નહીં. તમે આયા એ મારા માટે બહુ મહત્ત્વની વસ્તુ છે. બાકી જે વસ્તુ વન વગડામાં જે વસ્તુ બની, આટલામાં કોઈ માણસ નહીં, કોઈ માણસ નહીં, કોઈ હ નહીં, અને એવી જગ્યાએ તમે મારી મદદ કરી, હું તો એ જ માણસ માનું છું કે આટલા બધામાં તમે મારા માટે દોડતા આવ્યા અને તમે મને જે સાચવ્યું ને, એ કદી તમારું કર્મ ભૂલી શકે નહીં. હું કદી નહીં ભૂલું તમારું એમ કોઈક સમય.
ના ના, એ તો દરેકની આપણે કોકની મદદ કરીએ તો કાલ કોક આપણી મદદમાં આવે ને કોઈ આવે નહીં. પણ મારું કેવું કે તમારું નામ શું છે?
મારું નામ માધવ.
ક્યાં ગામથી આવ્યા છો?
હું આમથી આવ્યો છું 40-50 કિલોમીટર દૂરથી. બુનને ભેગો થવા જતો તે બુને મને બોલાવે તો કે ભાઈ આ શિયાળો છે તે કચોરી બચોરી ખાવું હોય તો આવો, તો આપણે આવીએ. તે હું મારી બુન લાડવાઈ છે તે મારી બેનને કચોરી હાલવા જતો અને વળતા રૂટમાં મારી હંગાત આવી વસ્તુ થઈ ગઈ. તો મારું નામ માધવ છે, એટલે હવે માધવ માધવ કહે છે, પણ પ્રેમથી માધવ કહે છે.
ના ના, અમે એ બધી દફા છોડો, આપણા ઘેર હેડો, રોટલા બોટલા ખો અને થોડો આરામ કરીને નીકળો, ત્યાં તમને મળતી જાય ને પછી જો.
ના ના કાકા, તમે જેટલી મદદ કરી, તમારા મોંમાંથી જેટલા શબ્દો નીકળે ને બધી વસ્તુ સારી ગમી મને. બધું તમારા છોકરો મારા માટે દોડીને આવ્યો, તમે મારા માટે દોડીને આવ્યા, ત્યાંથી ઊંચો કરીને પણ તમે મને ઓય લાયા, ઓય કને તમે મને ઘણું બધું હાફલ ફફલ કર્યું છે. મને આ બધું જોન તો વાજ્યું, તમે જોન તો બધું પાટણ કર્યું, દવાખાનું નામ પાડ્યું, 5-25 રૂપિયા હાલવાની વાત કરી. તમે જેટલું કર્યું મારા માટે સારું છે. પણ કોઈક સમય એવો આવશે અને એવી સમસ્યા આવશે અને તમે, હું સાચી નીતિથી હું ભૂલ પડ્યો અને તમે સાચી નીતિથી તમે મારી જે સેવા ચાકરી કરી એ રીતના કોઈક સમય એવો આવશે તો હું ગમે ત્યાંની હું મદદ કરી. સમય તમારી હું મદદ કરે અને કોઈક બીજો માણસ હશે તો હું એની મદદ કરે.
ના ના, એવું ના હોય માધવભાઈ. અમે તો કેવું છે, જો કરમ કરો એવો કરમ મળે તમને, એનું ફળ એવું મળે.
હા,
આપણે કોકનું સારું કર્યું હોય તો સારું મળે અને ખોટું કર્યું હોય તો ખોટું મળે. એટલે એનો કોઈ વાંધો ના હોય. આ તો તમે પડેલા ભાર્યા, અમે અમારા ખેતરમાં જતા હતા તે પડેલા ભાર્યા, તે અમે કીધું કે લે હવે કોક પડ્યું છે તે દોડીને આપણે ઊભા કરીએ.
વાંધો નહીં. અમે હું અહીંયાથી અમે રજા લઉં છું. મારા ઘરવાળા બધા રાહ જોતા હશે. હું 2 દિવસનો નીકળ્યો છું અને મેં ફોન પર વાત પણ કરી છે કે હું અમુક આટલા ટાઈમે કે આટલા વાગે હું ઘેર આવી જઈશ. આમાં મારી આવી સિચ્યુએશનની અંદર મને ભાળશે કે આટલું બધું ચમ મોડું પડ્યું, ચમ લેટ પડ્યા, અને આ બધું જોશે તો થોડું ચિંતામાં પડશે. તો હું રજા લઉં છું. તમે મારા માટે જેટલું કર્યું એટલું માથાભાર છે અને હું અહીંયાથી રજા લઉં છું. મને હવે જવા દો અને દાડો આખી જિંદગીભર માટે હું તમારો ઉપકાર નહીં ભૂલું. તો મને રજા લો તો હું સુખ શાંતિ ઘેર જાઉં ને તમે પણ સુખ શાંતિ ઘેર જાઓ.
તો ઘેર નહીં આવવું તમારે?
બસ આટલું કેવું છે. ના, બસ તમે મળ્યા એટલે મહત્વનું છે. તમે કીધું એટલે મને બહુ જ ગમ્યું. બસ આટલી વસ્તુ છે.
સારું, અને કોક દાડો આવો તો ભેગા થઈ ગયો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. કોઈક સમય, કોઈ પણ સમયે કોઈ બીના બનશે, કોઈ હશે ને તો તમારી જેમ હું મદદ કરવા દોડીને જતો રહીશ. મદદ કરવા માટે તત્પર ઊભો રહીશ ને તત્પર કરીશ, પણ એની મદદ જરૂર કરીશ. જેવું તમે મને આ શીખવાડ્યું ને એવું હું ગમે તે માણસ સંગાત કરીશ. પણ એક વસ્તુ યાદ રાખજો, આ માધવ બોલો, જો સાચી નીતિથી તમે મને જે રીતના મદદ કરી ને, પણ એક સમય આપણો એક આવશે જ, કે જીવન બહુ મોટું છે, પણ એક સમય તમારી કોઈ સિચ્યુએશન હોય, કોઈ આગુ પાછું થશે ને, તો તમે સાચી નીતિના છો ને તો માધવ એવા ટાઈમે આવીને ઊભો રહેશે. ચલો હું રજા લઉં છું.
જય રામ આપી, જય રામ આપી.
જય રાધે રાધે, રાધે કૃષ્ણ. ના છોકરા બોકરા બધું રાખવામાં હું બાઇક લઈ નીકળું છું.
સારું, આવજો તાન મહેમાન, અને જોઈને જજો ઘેર હો.
કઈ વાંધો નહીં.
આવું બાઈક સુધી મેલવા.
ના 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 ના, બસ હવે હું નીકળી જઈશ હો.
લ્યો છોકરા, તાને આપણે હેરો હેતરમાં જઈએ.
ચલો.
પેલી બહેણી લઈ લે, લે તારામાં.